સુરતના હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને લઈ રત્ન કલાકારોની હાલત પણ કફોડી બનતી જાય છે. આર્થિક રીતે રત્ન કલાકારો પડી ભાંગ્યા છે, ત્યારે આ મંદીના માહોલમાં સુરત વિવર્સ એસોસિએશન રત્ન કલાકારોની મદદ માટે આગળ આવ્યું છે. સમગ્ર હીરા ઉદ્યોગમાં સંકળાયેલા કામદારોને કાપડ માર્કેટમાં આવવાનું આહવાન કર્યું છે. બેરોજગાર રત્ન કલાકારોને કાપડ માર્કેટમાં જોડાવા માટે અપીલ કરવામાં આવી છે. વીવર્સ એસોસિએશનમાં હાલમાં 30થી 40% કારીગરોની ઘટ જોવા મળી રહી છે. લાખો કારીગરોને રોજગારી મળી શકે છે, ત્યારે કાપડ માર્કેટમાં તેજીનો માહોલ હોવાનું વીવર્સ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું છે. તેમણે કહ્યું છે કે હાલમાં 30થી 40% કારીગરોની ઘટ છે. એક બાજુ હીરા ઉદ્યોગમાં મંદી છે, ત્યારે એ રત્ન કલાકારો કાપડ માર્કેટમાં આવી શકે છે. કાપડ માર્કેટમાં મહદ અંશે કારખાનાઓમાં 25થી 30 હજારનો માસિક પગાર મળે છે, જેથી ટ્રેનિંગ સેન્ટરો શરૂ કરવામાં આવે તો તાત્કાલિક કારીગરોને કામ મળી શકે તેમ છે અને તેમનું જીવન નિર્વાહ થઈ શકે તેમ છે. ટેકનોલોજીવાળા મશીનો ચલાવવામાં કામદારોને તાત્કાલિક જ સક્ષમ બનાવવામાં આવશે. ત્યારે આવો સાંભળીએ વિવર્સ એસોસિએશનના પ્રમુખ વધુમાં શું કહી રહ્યા છે.
છેલ્લા ઘણા સમયથી, એટલે કે દિવાળી પછીના જે પ્રમાણે હીરા ઉદ્યોગમાં મંદી છે અને હીરા ઉદ્યોગના રત્ન કલાકાર ભાઈઓ ક્યાંક ને ક્યાંક રોજગારી અર્થે અલગ અલગ સેગમેન્ટોની અંદર અલગ અલગ જગ્યાઓ રોજગારી અર્થે ગોતતા હોય છે, ત્યારે હવે સુરત વીવર્સ એસોસિએશનના પ્રમુખ તરીકે મારે ધ્યાને આવ્યું ને લાગણીસભર કે ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર અનેક સેગમેન્ટોની અંદર અલગ અલગ જગ્યાઓમાં 25થી 45 હજાર સુધીનો પગાર મળવાપાત્ર હોય અને 45થી 50 હજાર, 25થી 45 હજાર સુધીનો પગાર જ્યારે મળતો હોય માસિક પગાર, ત્યારે હું કારીગરોને, રત્ન કલાકાર ભાઈઓને હું આહવાન કરું છું કે ટેક્સટાઇલ ઉદ્યોગને જે જરૂરિયાત છે, જે 30% જેટલા કારીગરોની જરૂરિયાત હોય, 30% જેટલા કારીગરોની અછત હોય અને 30% જેટલા કારીગરો આવે તો પણ આખું રત્ન કલાકાર ભાઈઓનો સમાવેશ થઈ જતો હોય, ત્યારે હું આહવાન કરું છું કે આવો સાથે મળીને ટેક્સટાઇલ ઉદ્યોગને આગળ વધારીએ અને રત્ન કલાકાર ભાઈઓને પડેલી મુશ્કેલીઓમાં આપણે સહયોગ કરીએ અને સાથે મળીને આપણે આગળ વધીએ. ચોક્કસ રીતે કહી શકું કે ગુજરાત સરકારને હું વિનંતી કરું છું કે આ પ્રકારની જો તેજી મંદીનો માહોલ હોય, એકબીજા ધંધાની અંદર ક્યાંક ને ક્યાંક રોજગારી અને બેરોજગારીનો પ્રશ્ન ઊભો થતો હોય, ત્યારે રાજ્ય સરકારને મારી વિનંતી છે કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારોની અંદર ટ્રેનિંગ સેન્ટરો શરૂ કરવામાં આવે અને ચોક્કસ રીતે હું મારી રીતે તૈયાર છું કે મારા કારખાનાની અંદર કોઈ કારીગર, કામદાર, રત્ન કલાકાર ભાઈએ કોઈ શીખવા આવશે તો અમે અલગ અલગ સેગમેન્ટોની અંદર શીખવાડવા માટે રેડી છીએ અને પગાર પણ જે શીખવાનો જે પગાર હોય છે પણ પગાર પણ આપીશું.
Bureau report, S24 news, Surat.